મારી સાબકડાના પાદરમાં આઠમના નિવેદ લેવા માટે મેરીઓ યોજાય છો. માતાજીને એમ થયું કે લાઈવ મેરિયાની કસોટી કરું, એસી વર્ષની ડોશીનું રૂપ ધારણ કર્યું છે. પરોનું પાસ યાદ જાય, લઈ જા એ મેરિયા, લઈ જા, મને લઈ જા, લઈ જા, મને ધોળકા લઈ જા, મારે આવવું છે. પરોનું પાસ યાદ આવે ને, મેરિયાએ માતાજીને ધક્કો મારીને પાડી દીધા, હેન્ટલનો પ્રહાર કર્યો. રવા દે મેરિયા, આ તારા હેન્ટલના માર મારાથી વૃદ્ધપણાથી ખમાય નહીં હો. અને તેથી મેરિયો યોધાય વળી પાછો નિવેદ લઈને પાછો વળે ને, માતાજી હોળ વર્ષની મોહિની રૂપ ધારણ કર્યું છે. પગમાં નિપુલ ડાંજર, મેરિયાનો ગાડો આવે એની મોર ખણી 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 વયા જાય. મેરિયા આમ જોયો, હજારો સૂર્ય સમાન ભગવતીનું રૂપ. મેરિયાની આંખમાં મીટમાં રૂપ હમાણું નહીં. ભગવતીની પાસે આવીને કીધું કે બાલો, મારા ગાડામાં બેસી જાઓ, તમારે જાવું છે ને ઉતારી દઈશ. માતાજી ના પડે કે મારે નથી આવવું. કે નહીં બેસી જાઓ, તમે ક્યાં ને ઉતારી દઈશ. બહુ હટ કરીને એટલે માતાજી પાછળથી ગાડામાં સડ્યા. થોડાક આગળ હાલ્યા, મેરિયાની મતી બદલે આકાશમાં વીજળીના કડાકા થવા મળ્યા હો. શેના? વરસાદના નહીં, મેરિયાના કાળના. માતાજી કે મેરિયા, હવે મને ઓળખી નહીં દે હો. હે, મને ઓળખી નહીં. અને જો સાબકડાના પાદરની માલિપા દુધિયા તળાવના કાંઠે તને મારી ન નાખું તો અરણેજના અખેલાની વાટાળી બૂટ ન કહેવાય બાપ હો. અર્થેથી ભગવતી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. પણ કેવું અમારા કવિ કહે છે, હા મારું ઉમરાળા, હા મારો રાવણદેવ રમેશભાઈની મોજ આ બાપ, રમેશભાઈની મોજ આ બાપ. એ મારી હૃદય તરની તારણી, મારી હૃદય તરની તારણી, સંકટ હરણી સારણી. એ માર્યા, મને ઓળખી નો ગયો, હાથમાં ત્રહું ધારણ કરી અને મેરિયાની સાતીની માલપા ઠેરાવ્યું.
મારી હૃદય તરણી તારણી સંકટ હરણી સારણી, એવી યાદ શક્તિ યાદ અંબા અરણેજ ધામે વસનારી. નારિયાને દુધિયા તળાવના કાંઠે એના સાતીની મારી પાસે ઠેરાવીને માતાજી મારી નાખ્યો અને તોય એની ખાંભી ખોળામાં લીધી. ત્યારે કવિ કહેશું કે એ માઈ મા બીજા ભગવાન આવા અરણેજ વાળી મારી બૂટ રે માં, એ માઈ મા બીજા ભગડાનવા અરણેજ વાળી.